અમરેલી જિલ્લાના ધારી તાલુકાના મીઠાપુર ગામના યુવાનની ભાવિ પત્નીના પ્રેમી અને પ્રેમીના મિત્રએ કરી કરુણ હત્યા, સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ. ધારી તાલુકાના મીઠાપુર ગામના વિશાલ નામના યુવકની ગત સમી સાંજે ધારીના દલખણિયાની સીમા વિસ્તારમાં કરુણ હત્યા કરવામાં આવી છે. યુવક વિશાલના લગ્ન રૂપલબેન સાથે નક્કી થયા હતા અને આવતીકાલે તેમના લગ્ન હતા. મૃતક વિશાલની ભાવિ પત્ની રૂપલ સાથે ખડાધાર ગામના સોએબ સમા સાથે પ્રેમ સંબંધ હોય વિશાલના લગ્ન રૂપલ સાથે થવા દેવા ન માંગતો હતો. હત્યારા સોએબ સમાએ વિશાલને ઇન્સ્ટાગ્રામમાં ફોન કરી મારી નાખવાની ધમકી આપેલ હતી. તેમ છતાં વિશાલ તથા રૂપલના લગ્ન નક્કી થતાં આ વાતનું મન દુઃખ રાખી હત્યારા સોએબે તેના મિત્રએ વિશાલને દલખાણીયા ગામની સીમમાં બોલાવી તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી વિશાલને ભાવિ પત્નીના પ્રેમી અને અન્ય વ્યક્તિએ મોતને ઘાટ ઉતારી દીધો. સમગ્ર મામલાને ચકાસીને પોલીસે ઝડપથી તપાસ શરૂ કરી છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી લેવા કવાયત હાથ ધરી છે. મીઠાપુરના યુવકની હત્યા થતાં મૃતક વિશાલને પોસ્ટમોર્ટમ માટે ધારી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં હોસ્પિટલે સામાજિક આગેવાનોને દોડી આવ્યા હતા. પ્રેમ સંબંધમાં નિર્દોષ યુવકની કરુણ હત્યા કરવામાં આવતા પરિવાર પર દુઃખનો ડુંગર તૂટી પડ્યો હતો. મૃતક વિશાલને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે પરિવારે ભાવનગર લઈ જવાનો નિર્ણય લીધો છે અને સરકાર પાસે પરિવાર માટે ન્યાયની માંગ કરી રહ્યા છે. જે હત્યારા છે તેમને ફાંસીની સજા મળે. નિર્દોષ 19 વર્ષના યુવક વિશાલના લગ્ન એક દિવસ પહેલા ભાવિ પત્નીના પ્રેમી હત્યા કરી નાખતા નાનકડા એવા ગામમાં ગભરાટ ફેલાઈ ગયો છે. Reporter Damor Vanrajbhai, DT news live 24, Dhari.
Dhari police station એરિયાની અંદર 20 તારીખે એક બનાવ બનેલ છે કે જેની ફરિયાદ 21 તારીખે જાહેર થયેલી છે અને આ જે ફરિયાદ છે, આ જે ગુનો છે તેના ફરિયાદી છે મુન્નાભાઈ ઉર્ફે મનોજભાઈ. હવે આ જે મનોજભાઈ છે એના દીકરા વિશાલના લગ્ન અહીંયાની એક છોકરી રૂપલની સાથે નક્કી થયેલા હતા, બરાબર. અને આ વિશાલ અને રૂપલના 2 દિવસ બાદ લગ્ન લેવામાં આવેલ, પરંતુ અહીં આ ગુનાના કામના જે આરોપી છે, આરોપી નંબર 1 સોએબ, કે જે ખડાધાર ખાંભાનો વતની છે, એને આ રૂપલબેન સાથે પ્રેમ સંબંધ હોય અને આ જે વિશાલ સાથે રૂપલના લગ્ન થવાના હતા જે નક્કી થયેલ, જે આ આરોપી નંબર 1 છે એને ન ગમતું, એટલે એણે આ જે મરણ જનાર વિશાલ છે એને ઇન્સ્ટાગ્રામમાં જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને ત્યારબાદ દલખાણિયાના ગામની સીમમાં તેને બોલાવીને તેને મરણતોલ ઈજાઓ આપેલ છે અને આની સાથે એણે બીજા કોઈ એના ફ્રેન્ડને પણ બોલાવેલ છે, બરાબર. તો આ બંને આરોપી નંબર 1 અને આરોપી નંબર 2 બંને સાથે મળી અને આ જે છોકરી છે રૂપલબેન, એના જે મંગેતર કે જે આ ગુનાના જે મરણ જનાર છે વિશાલ, એનું મોત નિપજાવી નાખેલ છે. અને તો જે મેજિસ્ટ્રેટ સાહેબના જે હથિયારબંધી જાહેરનામાનો પણ ભંગ કર્યો છે અને જૂની કલમ 302 અને નવી કલમ જે 101 એ મુજબનો આ ગુનો દાખલ થયેલો છે. અને ગુનાવાળી જે જગ્યા છે એનું એફએસએલની હાજરીમાં પંચનામું પણ કરવામાં આવેલ છે અને અલગ અલગ સાયન્ટિફિક પુરાવો એકત્રિત કરેલ છે અને આગળ હજી તપાસ વધુ ચાલુ છે.
મેડમ, આરોપી ઝડપાઈ ગયો?
ના, એ હજી અમારા પોલીસ સ્ટેશનના જે અમે મારા સૂચનથી અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની ગોતવા ઉપર છે અને તાત્કાલિક એને ધોરણસર અટક કરવા માટે પ્રયત્નો ચાલુ છે.